નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની નવા વર્ષને લઈને નવી આગાહી. પહેલી તારીખથી પાંચ મોટા ફેરફાર. રેશનકાર્ડ અને આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. ગેસ સિલિન્ડરના ભાવમાં થશે વધારો. ખોટો માટે નવા નિયમો, વાહન ચાલકો માટે ટ્રાફિકના નવા નિયમો અને જનધન યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. આખા ગુજરાતના ખેડૂતો આંદોલન કરશે. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો બાવીસમો હપ્તો. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના દેવામાં રાહત. વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરીઓને મળશે એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય. નવા વર્ષની શરૂઆત સાથે બેંક ખાતાઓ થશે બંધ. વિદ્યાર્થીઓને મળશે હવે એક હજાર રૂપિયામાં ટેબ્લેટ. મહિલાઓને મળશે બાર હજાર રૂપિયા. વાહન ખરીદવા માટે સરકાર આપશે પચીસ હજાર રૂપિયાની સહાય. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, હવે ઘરે ઘરે લાગશે સોલાર પેનલ. ખોટોને મળશે હવે મફત વીજળી. નવા વર્ષની શરૂઆત સાથે સિંગતેલના ભાવમાં થશે વધારો. આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ લેખની અંદર. મિત્રો, દરેક સમાચાર અને દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો અહીં પહેલીવાર આવ્યા હોય તેઓ ખાસ કરીને આ માહિતીને લાઇક કરી અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. હવામાન સમાચાર, અંબાલાલ પટેલની આગાહી. સૌથી પહેલા હાલના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યના વાતાવરણને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ નવા વર્ષની શરૂઆત કમોસમી વરસાદ સાથે થઈ શકે છે. જાન્યુઆરીથી લઈને એપ્રિલ મહિના સુધી ગુજરાત રાજ્યના વિવિધ ભાગોમાં માવઠું થવાની શક્યતા છે. આ ઉપરાંત જાન્યુઆરીમાં હાડ થીજાવતી ઠંડી પડવાની પણ શક્યતા છે. જો કે ઉત્તરાયણ પર પવન સારો રહેવાના કારણે પતંગ રસિયાઓ માટે ખુશીના સમાચાર છે. ડિસેમ્બરના અંત અને નવા વર્ષની શરૂઆતમાં હવામાન બગડી શકે છે. ખાસ કરીને પચીસથી લઈને અઠ્ઠાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ રહેવાની અને વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા નિયમો. નવા વર્ષની શરૂઆત સાથે નવા નિયમો લાગુ થશે. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી દેશભરમાં ઘણા નવા નિયમો લાગુ કરવામાં આવશે, જેની સીધી અસર તમારા ખિસ્સા અને રોજિંદા જીવન પર પડશે. જેમાં બેન્કિંગ, ટેક્સ, ડિજિટલ ચૂકવણી, રેશનકાર્ડ અને સોશિયલ મીડિયાથી લઈને ખરીદો સુધીના દરેક ક્ષેત્રમાં પરિવર્તન જોવા મળશે. જન્યુ માટે નવો નિયમ. Pm kisan યોજનામાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઘણા રાજ્યોમાં ખેડૂત આઈડી ફરજિયાત બનશે. ખેડૂત આઈડી વિના પીએમ કિસાનના હપ્તા બંધ કરવામાં આવશે.
પાક વીમો. પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ જંગલી પ્રાણીઓ દ્વારા નુકસાન પામેલા પાક માટે વીમા કવરેજ ઉપલબ્ધ થશે. નુકસાનની જાણ હવે બહત્તર કલાકની અંદર કરવી પડશે. Pm kisan યોજનાનો બાવીસમો હપ્તો. દેશના કરોડો ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. મીડિયા અહેવાલો અનુસાર Pm kisan યોજનાનો બાવીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં જારી થવાની શક્યતા છે. ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે તેઓ ઈ કેવાયસી અને જમીન સંબંધિત માહિતી સમયસર પૂર્ણ કરી લે. મહિલાઓ અને દીકરીઓ માટે સહાય. નમોશ્રી યોજના. ગર્ભવતી મહિલાઓને કુલ બાર હજાર રૂપિયાની આર્થિક સહાય મળે છે. આ લાભ બીપીએલ અને આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓને પ્રથમ બે સંતાન સુધી મળે છે. વહાલી દીકરી યોજના. દીકરીઓને ત્રણ તબક્કામાં કુલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાય મળે છે. ધોરણ એકમાં પ્રવેશ વખતે ચાર હજાર, ધોરણ નવમાં છ હજાર અને અઢાર વર્ષ પૂર્ણ થતાં એક લાખ રૂપિયા મળે છે. આધાર અને પાન કાર્ડ લિંકિંગ. જો તમે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક નહીં કરતા, તો તમારે એક હજાર રૂપિયા સુધીનો દંડ ચૂકવવો પડશે અને તમારું પાન કાર્ડ નિષ્ક્રિય બની જશે. ખેડૂત આંદોલન અને લોન માફી. કિસાન સંઘે સરકાર સામે બાયો ચડાવી છે. બારમી જાન્યુઆરીએ તમામ ખેડૂતો ગાંધીનગરમાં એકઠા થશે અને લોન માફી સહિતની વિવિધ માંગણીઓ રજૂ કરશે. તેલંગાના અને ઝારખંડ સરકારની જેમ ગુજરાતમાં પણ લોન માફી થવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. એક. જનધન યોજના અને બેંક ખાતા. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ હાલ અઠ્ઠાવન કરોડ જેટલા ખાતા છે. નવા વર્ષમાં જો તમારા ખાતામાં કેવાયસી પૂર્ણ નહીં હોય તો બેંક ખાતા વ્યવહાર માટે બંધ થઈ શકે છે. શું તમને લાગે છે કે ગુજરાતના ખટોળેની લોન માફ થવી જોઈએ? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.